નમસ્કાર દર્શક મિત્રો, સર્વને ઈસુના નવા વર્ષ 2025ની ખૂબ ખૂબ શુભકામના. Happy new year. જોઈએ આજના મુખ્ય સમાચાર. હેપી ન્યૂ યરના મદહોશમાં યુવાધન ઝૂમ્યું. પોલીસે સઘન પેટ્રોલિંગ કરી 31stની ઉજવણી શાંતિપૂર્ણ રીતે કરાવી સંપન્ન. નો ડ્રગ્સના સંદેશ સાથે જુનાગઢથી કન્યાકુમારી સુધીની બાઇક યાત્રાને પ્રસ્થાન કરાવતા જિલ્લા પોલીસ વડા 6000 કિલોમીટરની યાત્રા દરમિયાન આવતા રાજ્યમાં યુવા પેઢીને કરશે જાગૃત. શિયાળો અડધો પૂરો થઈ ગયો ત્યારે સવારની શાળાનો સમય અડધો કલાક મોડો કરાયો. ગુજરાત વાલી મંડળની રજૂઆત ફળી. અને રવિવારે યોજાશે 39મી રાજ્ય કક્ષાની girnar આરોહણ અવરોહણ સ્પર્ધા. 1207 સ્પર્ધકો જોડાશે. પ્રવાસીઓ માટે સીડી ચડવા ઉપર પ્રતિબંધ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.
Good morning. This is Junagadh.
હવે જોઈએ સમાચાર વિગતવાર. સમગ્ર વિશ્વમાં ગઈકાલે રાત્રે 12 કલાકે હેપી ન્યૂ યરના જયઘોષ વચ્ચે લોકોએ ઈસુના નવા વર્ષને વધાવ્યું હતું. જુનાગઢમાં પણ યુવાધને કેટલાક પાર્ટી પ્લોટમાં જે ડીજેના આયોજનો થયા હતા, તેમાં લાઇટિંગના જાગજમાડ અને ડીજેના તાલે ઝૂમીને નવા વર્ષની ઉજવણી કરી હતી ને વર્ષ 2024ની યાદોને ભૂલી જઈને નવા સંકલ્પ સાથે નવા વર્ષને આવકાર્યું હતું. જુનાગઢમાં જૂજ પાર્ટી પ્લોટમાં આયોજનો થયા હતા, ત્યારે પોલીસે ઝાંઝરડા ચોકડી, bhavnath, મોતીબાગ, મધુરમ, કાળવા ચોક સહિતના મુખ્ય માર્ગ ઉપર સઘન પેટ્રોલિંગ પણ હાથ ધર્યું હતું. સાંજે 7 વાગ્યાથી જ પોલીસની અલગ અલગ 40 ટુકડીઓ વિવિધ ચોક ઉપર ગોઠવાઈ ગઈ હતી અને ટુ વ્હીલર, ફોર વ્હીલર અને ખાસ કરીને ફોર વ્હીલરની ડેકી અને નશો કરીને યુવાનો નીકળ્યા છે કે નહીં તેની ખાસ તકેદારી રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ કહ્યું કે જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન નીચે પોલીસે મોડી રાત સુધી કામગીરી આરંભી, જેને કારણે જુનાગઢમાં 31stની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ છે. કોઈ જગ્યાએ અનિચ્છનીય બનાવ બન્યો નથી અને લોકોએ ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી વર્ષ 2025ને સ્વીકાર્યું છે.
31st નિમિત્તે જુનાગઢ શહેર અને જિલ્લાના જે ટુરિસ્ટ પ્લેસ છે તેમાં મોટા પ્રમાણમાં જ્યારે યાત્રાળુઓ આવતા હોય અને આ તહેવાર 31st નિમિત્તે જુનાગઢ સિટી અને સમગ્ર જિલ્લા વિસ્તારમાં પોલીસ વડાશ્રીની સૂચના મુજબ બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને 40 કરતાં પણ વધારે ચેકપોસ્ટ કાર્યરત છે. દરેક જગ્યાએ છે એ પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવેલું છે. આ ઉપરાંત ફાર્મ હાઉસ કે અન્ય શંકાસ્પદ સ્થળોએ પણ પોલીસ દ્વારા છે એ જે પેટ્રોલિંગની ટીમ છે તેમના મારફતે આ કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. ખાસ કરીને અત્યારે ઝાંઝરડા ચોકડી, મધુરમ બાયપાસ, સાબલપુર, મજેવાડી દરવાજા અને અત્યારે કાળવા ચોકમાં ગર્વની ટીમ, જિલ્લા અને highway traffic police, LCB, SOG, police સ્ટેશનની ટીમો, ડિવિઝનના અધિકારીશ્રી તમામ મારફતે છે એ આ 31stને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે છે મોડી રાત સુધી જિલ્લાની 70% કરતાં પણ વધારે પોલીસ છે સ્ટેન્ડ ટુ છે અને આ શંકાસ્પદ ઇસમોને ચેક કરવાનું, શંકાસ્પદ સ્થળોનું ચેકિંગની કાર્યવાહી હાલ શરૂ છે, જેમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ, બ્લેક ફિલ્મવાળા, નંબર પ્લેટ વગરના તમામ પ્રકારના વાહનોના ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. આ ઉપરાંત અન્ય કોઈ નિર્દોષ લોકો હેરાન ન થાય તે માટે પણ ખાસ તકેદારી રાખવામાં આવેલી છે.
જુનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાનો સંકલ્પ છે કે નો ડ્રગ્સ એટલે કે યુવા ધન નશાના રવાડે ન ચડે તે માટે સમયાંતરે જાગૃતિ અભિયાનો ચલાવવા જોઈએ. જેને પડઘો પાડતા જુનાગઢના બે બાઇક ચાલકોએ જુનાગઢથી કન્યાકુમારી સુધી બાઇક યાત્રાનો પ્રારંભ કરાયો છે. આજે સવારે જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ આ બંને બાઇક સવાર રાઇડર જસરાજ નિલેશભાઈ મેવૈયા અને હાર્દિક નીતિનભાઈ કારિયાને શ્રીફળ વધેરી શુભકામના પાઠવીને જિલ્લા પોલીસ વડાની કચેરીથી બાઇક યાત્રાનો પ્રારંભ કરાવાયો હતો. જુનાગઢથી કન્યાકુમારી પરત સુધીનું 6000 કિલોમીટરનું અંતર 20 દિવસમાં આ બંને યુવાનો કાપશે, જેમાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, તામિલનાડુ, આંધ્રપ્રદેશ એમ 6 રાજ્યોની સફર ખેડશે અને યુવાધનને ડ્રગ્સના દૂષણથી દૂર રહેવા તેઓ જાગૃત કરશે. જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ આ બંને બાઇક રાઇડરને શુભકામના પાઠવતા કહ્યું કે તમારા જેવા જો બાઇક ચાલકોને આવા યુવાનો પોલીસની સાથે કામ કરે તો આપણે સમાજમાં સારી એવી જાગૃતિ લઈ આવી શકીએ.
આજે સે નો ટુ ડ્રગ્સના એક થીમ સાથે, એક સંદેશ સાથે જુનાગઢ શહેરના જસરાજભાઈ અને હાર્દિકભાઈ આ બંને છે એ બાઇક સવારી દક્ષિણ ભારતમાં 6000 કિલોમીટરથી વધારેનું આજે પ્રસ્થાન કર્યું છે.
યુવાનો રમતગમત હોય, એડવેન્ચરસ એક્ટિવિટીઝ હોય કે આવી આઉટડોર ગેમ્સ હોય, આ પ્રકારના સાહસિક એવા પ્રવૃત્તિમાં જોડાય, જેથી કરીને એમનામાં ક્યારેય આ ડ્રગ્સ જેવી બદીઓ ન આવે, આ નકારાત્મક અથવા સ્ટ્રેસમાં ન આવે, જેના કારણે એમને જે સાહસ વૃત્તિ દેખાડવાની છે એ એડવેન્ચર અને સ્પોર્ટ્સમાં દેખાડે. આ સ્ટ્રેસને દૂર ભગાડવાનો એક આ ઉત્તમ રસ્તો છે. યુવાનો પોતાની શારીરિક અને માનસિક ક્ષમતાઓને વધારે વિકાસ કરી શકે એ માટેની આવી એક્ટિવિટીઝમાં જોડાવા પ્રોત્સાહિત થાય એ માટે અને ડ્રગ્સની દૂષણથી દૂર રહે, આ સંદેશ સાથે આજે આ બંને યુવાનો દક્ષિણ ભારતની યાત્રાએ નીકળ્યા છે. હું એમને જુનાગઢ પોલીસ વતી ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને શુભેચ્છાઓ આપું છું. એમના માતા પિતાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે યુવાનોને એમણે આવી સાહસિક પ્રવૃત્તિઓ સાથે એમને પ્રોત્સાહિત કર્યા છે. ફરીવાર સમાજમાં, આપણા જુનાગઢ જિલ્લામાં યુવાનો ડ્રગ્સની બદીથી દૂર રહે અને આવી સાહસિક પ્રવૃત્તિમાં, રમતગમતમાં જોડાય એવી હું તમામને અપીલ પણ કરું છું. Thank you. જય હિન્દ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવા વર્ષની રાજ્યમાં નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં પરિવર્તિત કરવાની ઘોષણા કરીને ગુજરાતની જનતાને ભેટ આપી છે. મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળી હતી, જેમાં રાજ્યની 9 નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા મંજૂરી આપવામાં આવી છે અને જ્યારે આ મહાનગરપાલિકા બનશે ત્યારે રાજ્યમાં 17 મહાનગરપાલિકાનું અસ્તિત્વ આવશે, જ્યારે 49 નગરપાલિકાઓ કાર્યરત રહેશે. આજે જે રાજ્યની 7 નગરપાલિકાને મહાનગરપાલિકામાં પરિવર્તિત કરવાની જે મંજૂરી આપવામાં આવી છે તેમાં ખાસ કરીને વાપી, ગોધરા, નવસારી, સુરેન્દ્રનગર, ગાંધીધામ, પોરબંદર જેવી નગરપાલિકાઓનો સમાવેશ થાય છે અને હવે આ 7 નગરપાલિકા મહાનગરપાલિકા બનશે, જેને કારણે રાજ્યના વિકાસને પણ વેગ મળશે તેવી આશા મુખ્યમંત્રીશ્રીએ વ્યક્ત કરી હતી. સમાચારમાં સમય થઈ ગયો છે વિરામનો.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને? હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો, ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જુનાગઢ.
જુનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જુનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ. બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય: સવારે 6 થી બપોરે 12 અને સાંજે 6 થી રાત્રિના 12. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the Fun Leo Resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક 02852658444.
વિરામ બાદ આપનું સ્વાગત છે. શિયાળો અડધો પૂરો થઈ ગયો છે. 31મી ડિસેમ્બર 2024એ પણ વિદાય લઈ લીધી છે, ત્યારે કાતિલ ઠંડીની અનુભૂતિ કરી રહેલા બાળકોને રાહત આપવા રાજ્યના શિક્ષણ વિભાગે સવારની પાળીનો સમય અડધો કલાક મોડો કરવા મંજૂરી આપી છે. આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી લતાબેન ઉપાધ્યાયે કહ્યું કે વાલી મંડળના કિશોરભાઈ ચોટલિયા, તેજસભાઈ પરમાર, મનીષભાઈ જેઠવા સહિતના વાલીઓ દ્વારા શિયાળામાં શાળાના સમયમાં ફેરફાર કરવા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી, જેના ભાગરૂપે નિર્ણય લેવામાં આવ્યો છે. સવારની પાળી સોમવારથી શુક્રવાર સવારે 7:55થી 12:30 અને શનિવારે સવારે 7:55થી 11:30ની રહેશે, જ્યારે બપોરની પાળી સોમવારથી શુક્રવારે બપોરે 12:35થી 17:10 અને શનિવારે બપોરે 11:30થી 15 એમ રહેશે. શહેરમાં ડિસેમ્બર માસમાં કાતિલ ઠંડી હતી ત્યારે આનો અમલ ન થયો, પરંતુ હવે શિયાળો જ્યારે ઉતરવાની તૈયારી છે ત્યારે સરકારે બાળકોને રાહત આપી છે.
મહાગુજરાત વાલી મંડળ દ્વારા આ બાબતે રજૂઆત મળેલી હતી કે શિયાળાનો સમય છે, ઠંડી ખૂબ વધારે હોય તો નાના બાળકોને સવારમાં વધારે ઠંડીમાં પ્રતિકૂળતા થઈ શકે, તો એવી રજૂઆતો ધ્યાને લઈ અને શાળાના સમયમાં અડધા કલાકનો ફેરફાર કરેલો છે. અને જેવો શિયાળાનો સમય વીતી જશે તો અન્ય આદેશ આપણે કરી દઈશું અને રાબેતા મુજબના સમય છે એ કરી આપવામાં આવશે.
અત્યારે કેટલો છે ને કેટલા સમય ફેરફાર? 7થી.
અત્યારે 7, જેને આ તો વાત એવી છે કે જ્યાં પાળી પદ્ધતિથી શાળા ચાલે છે એને જ આ પત્ર છે લાગુ પડવાનો છે. સવારમાં જેની સવારની પાળી છે એને 7:55થી 12:30નો સમય કરેલો છે આપણે. અને રવિવાર હોય, સોરી શનિવાર હોય તો એ 7:55થી 11:30નો, અને એ જ રીતે બપોર પાળી હોય તો એને 12:35થી 5:10 સુધીનો સમય કરેલો છે, અને શનિવારનો દિવસ હશે તો 11:30થી 3 કલાક સુધી. તો આમ જે શાળાઓમાં પાળી પદ્ધતિથી ચાલે છે એમને આ પત્રનો જે આપણે સૂચના આપેલી છે એ એમને લાગુ પડશે.
આગામી 5 જાન્યુઆરીને રવિવારે 39મી રાજ્ય કક્ષાની girnar આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે. યુવાધનને પડકારતી અને જોમ, જુસ્સા અને રોમાંચથી ભરપૂર આ સ્પર્ધામાં આ વખતે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી 1207 સ્પર્ધક ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે. જિલ્લા યુવા વિકાસ અધિકારી એનડી વાળાએ કહ્યું કે ભાઈઓ માટે અંબાજી શિખર સુધીના 5000 પગથિયા અને બહેનો માટે માળી પરબ શિખર સુધીના 2200 પગથિયાનું લક્ષ્ય રાખવામાં આવતું હોય છે અને રાજ્ય સરકાર પણ પ્રથમ 10 વિજેતાઓને નોંધપાત્ર પુરસ્કાર આપતી હોય છે. તમામ સ્પર્ધકો માટે ટી શર્ટ અને ભોજનની વ્યવસ્થા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી હોવાનું ઉમેરતા જિલ્લા યુવા વિકાસ અધિકારીએ રવિવારે સવારે 7 કલાકે શરૂ થનારી girnar સ્પર્ધામાં નગરજનોને ઉત્સાહભેર જોડાવા અપીલ કરી છે. બીજી તરફ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડીને રવિવારે યાત્રિકોને girnarની સીડી ચડ ઉતર કરવા ઉપર પ્રતિબંધ ફરમાવ્યો છે.
નમસ્કાર, હું એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર જુનાગઢ સંચાલિત 39મી અખિલ ગુજરાત girnar આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન આગામી 5મી જાન્યુઆરી 2025ના રોજ કરવામાં આવેલ છે. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાત રાજ્યના 22 જેટલા જિલ્લાઓમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો છે. આ સ્પર્ધામાં અંદાજિત 1207 જેટલા સ્પર્ધકો ભાગ લેવાના છે. સ્પર્ધકોમાં બે વયમર્યાદાઓ રહેશે, એક સિનિયર ભાઈઓ અને બહેનો અને જુનિયર ભાઈઓ અને બહેનો. આ સ્પર્ધા માટે 4 તારીખથી જ સ્પર્ધકો bhavnath તળેટી ખાતે આવી જનાર હોય અને સમગ્ર સ્પર્ધકો માટે રહેવાની વ્યવસ્થા ગુજરાત સરકારશ્રી દ્વારા પણ કરવામાં આવેલી હોય. જુનિયર ભાઈઓની રહેવાની વ્યવસ્થા માટે તળપદા કોળી સમાજની વાડીએ કરેલ હોય, તેમજ સિનિયર ભાઈઓ અને જે વ્યાયામ શિક્ષકો અને વ્યવસ્થાપકો આ સ્પર્ધામાં જોડાનાર છે એના માટે સનાતન ધર્મની વાડી ખાતે એના નિવાસ માટેની વ્યવસ્થા કરેલી હોય, જ્યારે બહેનો માટે કડિયા જ્ઞાતિની વાડીમાં એનો એકોમોડેશન રાખેલું હોય. આ સ્પર્ધા દરમિયાન ઉપસ્થિત તમામ ખેલાડીઓને ગુજરાત સરકારશ્રી દ્વારા 4 તારીખથી જ લઈ અને સ્પર્ધા પૂર્ણ થાય ત્યાં સુધી ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. તમામ ભાગ લેનાર સ્પર્ધકોને ટી શર્ટ વિતરણ કરવામાં આવશે અને જે લોકો નંબર પ્રાપ્ત કરશે એ લોકોને ટ્રોફી, પ્રમાણપત્ર અને ખૂબ મોટી સંખ્યામાં પુરસ્કાર આપી અને ગુજરાત સરકારશ્રી દ્વારા એ લોકોને પ્રોત્સાહન કરવામાં આવશે. વિવિધ મેડિકલની ટીમો પણ આમાં ભાગ લેશે. સ્પર્ધાના રૂટ ઉપર પણ આ મેડિકલની ટીમો કામ કરશે અને નીચે જ્યાં આપણું પ્રસ્થાન અને ફિનિશિંગ રેખા છે ત્યાં પણ ખૂબ મોટા પ્રમાણમાં મેડિકલની ટીમ ઉપસ્થિત રહી અને આવનાર સ્પર્ધકોને કોઈ તકલીફ ન પડે અને ખૂબ સારી સુવિધા મળી રહે એ માટે વિવિધ કમિટીઓની રચના કરી અને આ સ્પર્ધાને સફળ બનાવવા માટે વહીવટી તંત્ર દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે.
સમાચારમાં સમય થઈ ગયો છે વિરામનો.
Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे। Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे।
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? જીટીપીએલ ઓફર કરે છે એચડી પિક્ચર ક્વોલિટી અને જીટીપીએલ ની 24/7 ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
સમાચારના અંતિમ ચરણમાં આપનું પુનઃ સ્વાગત છે. હાલ શિયાળાના દિવસો ચાલી રહ્યા છે, ત્યારે શિયાળામાં અંગ કસરત, યોગ અને પ્રાણાયામ થકી શરીરને તંદુરસ્ત રાખવા માટે અનેક લોકો પ્રયાસો કરતા હોય છે અને સફળ પણ બનતા હોય છે. ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સૌથી સિનિયર એટલે કે 75 વર્ષીય કોચ પ્રતાપચંદ્ર થાનકી જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલને યોગ અને પ્રાણાયામ અંગે માહિતી આપતા કહે છે કે શિયાળામાં આહારમાં પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. સવાર સાંજ થોડો હળવો ખોરાક લેવો જોઈએ અને એ રીતે યોગ પ્રાણાયામ થકી આપણે શરીર સૌષ્ઠવ સારું રાખવું જોઈએ. આજે 51 સૂર્ય નમસ્કારનો એક ઉપક્રમ યોગ ગુરુ પ્રતાપચંદ્ર થાનકીના માર્ગદર્શન નીચે સંપન્ન થયો, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ ભાગ લઈને સૂર્ય નમસ્કાર કર્યા હતા. શ્રી થાનકીએ ઉમેર્યું કે સૂર્ય નમસ્કાર એક એવા યોગ છે કે જેમાં શરીરના તમામ અંગોનું બહુ સરસ રીતે ચલન થતું હોય છે ને એ રીતે આપણા સ્નાયુઓ અને આપણા હાડકાઓનું પણ હલનચલન થતું હોવાને કારણે આપણે તંદુરસ્ત રહી શકીએ છીએ. કેવી કેવી માહિતી, કેવી કેવી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને પેટની કેવા કેવા પ્રકારની કસરતો આપણને ઉપયોગી થઈ શકે છે તે અંગે યોગ ગુરુ પ્રવીણચંદ્ર થાનકીએ માહિતી આપી હતી.
આજ સરસ જીવવું છે તો શું કરવાનું છે? તંદુરસ્ત રહેવું તો શું કરવાનું છે? ખબર નથી? બધાને ખબર છે, દરેકને ખબર છે. આહાર, વિહાર, કસરત, યોગ, પ્રાણાયામ જબરજસ્ત છે. આહારમાં સૌથી પહેલાં આહારમાં ધ્યાન રાખવાનું છે. વિહાર એટલે રાતે શું, આ તે રખડવું, ફરવું, શું કરવાનું જીવનમાં. અને ત્રીજું છે યોગ, એક્સરસાઇઝ, જીમ, ઝુંબા, ઘણી બધી સિસ્ટમથી આપણે તમે સ્વસ્થ રહી શકો. થોડો ખોરાક સારો ખાવાનો છે, સવારમાં વહેલું ઉઠવાનું છે, રાતે વહેલું સુવાનું છે, સાંજે રાતે વહેલું જમવાનું છે, સવારે પણ વહેલું ઉઠી 8 વાગ્યાથી 9 વાગ્યામાં નાસ્તો કરવાનો છે, સમય પ્રમાણે જમવાનું છે, સાદું જમવાનું છે, રોટલી ઓછી ખાવાની છે, ઘઉંનો ભાગ ઓછો ખાવાનો છે. બીજું બહારનું તો બહુ ડેન્જર છે. રોગ થાય, ડૉક્ટર બિલ આપે ત્યારે ખબર પડે છે માણસને કે કેવી તકલીફ છે, ત્યારે બોડીની કિંમત સમજાય છે. થોડું પેટ પણ હલાવીએ, ખાલી તમને જરા બતાવું કે પેટ પણ તમે જરા હલાવો તમારું, હા, અને પેટને ઉડ્યાન બલકની સાર કરો ખાસ. તમે બહુ સરસ અદ્ભુત ફાયદો છે તમને એનાથી. ઊંડો શ્વાસ લઈ.
જુનાગઢ નજીકના સત્તાધારની પ્રખ્યાત આપા ગીગાની જગ્યા ખાતે ગઈકાલે સોનલ બીજની ઉજવણી કરવામાં આવી હતી. પોષ સુદ બીજને દિવસે સોનલ જયંતિ એટલે કે સોનલ બીજ નિમિત્તે અલગ અલગ ધર્મસ્થાનોમાં ધ્વજારોહણ, સત્સંગ, મહાપ્રસાદ અને ભજન સહિતના કાર્યક્રમો યોજાતા હોય છે. સત્તાધારમાં આવેલ પાડા પીરની જગ્યા ખાતે ધ્વજની પૂજા કર્યા બાદ વાતે ગાતે ધ્વજા આપા ગીગાના સમાધિ સ્થાન સુધી લઈ જવામાં આવી હતી, જ્યાં ધ્વજા લાવીને બાદમાં ધૂપ અને દીપ સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સોનલ બીજ નિમિત્તે સત્તાધાર ખાતે હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા અને અન્નક્ષેત્રમાં પ્રસાદ લઈ અને સૌ કોઈએ ધન્યતાની લાગણી અનુભવી હતી. સોનલ બીજની ઉજવણી સત્તાધારની સાથે સાથે મઢડા મુકામે પણ થાય છે, જ્યાં સોનલ માના 101મા જન્મદિવસની આજે શાનદાર ઉજવણી થઈ હતી અને સૌરાષ્ટ્રભરમાંથી ભાવિકો મઢડા સોનલધામ ખાતે ઉમટી પડ્યા હતા.
સૌપ્રથમ તો આજથી 2025ની સાલ બેસે છે. સમગ્ર દેશવાસીઓને નવા વર્ષની શુભકામનાઓ. જય આપા ગીગા. આજનો કાર્યક્રમ પરંપરાગત રીતે જે વર્ષની 12 બીજો હોય એમાંની એક બીજનો ઉજવણીનો કાર્યક્રમ હતો અને એ તો વર્ષોથી જ્યારથી આ જગ્યાની સ્થાપના થઈ ત્યારથી પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહ્યો છે. એટલે કોઈ વિશેષ કાર્યક્રમ ન હતો, પણ બીજની ઉજવણીનો કાર્યક્રમ હતો.
કેટલા લોકો આવ્યા હતા? ધાર્મિક લોકો ક્યાં ક્યાંથી આવે છે? શું હોય છે કાર્યક્રમનું મહત્વ, શું હોય?
ખાસ કરીને આજે સ્વયંભૂ રીતે સમગ્ર ગુજરાતમાંથી મારા ખ્યાલ પ્રમાણે 20થી 25 હજાર લોકો આજના દર્શને આવ્યા છે, એવું સંખ્યા જોતા આપણને લાગે છે.
તો દર્શક મિત્રો, આ સાથે જ આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝની પૂરા થાય છે. વિદાય લેતા પહેલા જોઈશું મુખ્ય સમાચાર ફરી એકવાર. હેપી ન્યુ યરના મદહોશમાં યુવાધન ઝૂમ્યું. પોલીસે સઘન પેટ્રોલિંગ કરી 31stની ઉજવણી શાંતિપૂર્ણ રીતે કરાવી સંપન્ન. નો ડ્રગ્સના સંદેશ સાથે જુનાગઢથી કન્યાકુમારી સુધીની બાઇક યાત્રાને પ્રસ્થાન કરાવતા જિલ્લા પોલીસ વડા 6000 કિલોમીટરની યાત્રા દરમિયાન આવતા રાજ્યમાં યુવા પેઢીને કરશે જાગૃત. શિયાળો અડધો પૂરો થઈ ગયો ત્યારે સવારની શાળાનો સમય અડધો કલાક મોડો કરાયો. ગુજરાત વાલી મંડળની રજૂઆત ફળી. અને રવિવારે યોજાશે 39મી રાજ્ય કક્ષાની girnar આરોહણ અવરોહણ સ્પર્ધા. 1207 સ્પર્ધકો જોડાશે. પ્રવાસીઓ માટે સીડી ચડવા ઉપર પ્રતિબંધ. તો મને રજા આપશો. નમસ્કાર.